વડોદરાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરા જિલ્લાના સાવલીથી ઉદલપુર રોડ બ્લોક કરાયો. સાવલી ઉદલપુર રોડ પરના પતરમપુર પાસેથી પસાર થતી કરડ નદીના પુલ પાસેની સંરક્ષણ દિવાલ ધરાશાયી. સંરક્ષણ દિવાલ ધરાશાયી થતા પસાર થતો બાઇક ચાલક દટાયો. મૃતક બાઇક ચાલક બાજુના નારા ગામનો હોવાની માહિતી મળી. સાવલી પોલીસ સહિત વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચી ધરાશાયી થયેલ દિવાલ નીચે અન્ય પણ દટાયા હોવાની શક્યતા. સિમેન્ટની મોટી દિવાલ હટાવી અન્યની તપાસ કરવા જરૂરી મોટા સંસાધનોનો અભાવ. ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારે રોષ. કરડ નદીના હલકી ગુણવત્તાની કામગીરી સામે તાજેતરમાં જ ઉઠ્યા હતા સવાલો. આજે કરડ નદીના બ્રિજ પાસેની દિવાલ ધરાશાયી થતા ઇજારદારની હલકી ગુણવત્તા સામે આવી. જિલ્લા સ્ટેટ હાઈવેના વહીવટદાર કે ઇજારદાર કોઈ નથી પહોંચ્યા હાલ ઘટના સ્થળે. સૈયદ મુસ્તાક અલી, karjansandesh news, Savli.
સિઝનમાં આ ફરી એકવાર આ વરસાદથી આ દિવાલ પડી ગઈ છે અને પહેલા કોઈ મૃત્યુ નતું થયું એટલે તંત્રએ નિષ્કાળજી રાખી છે. ફરી એકવાર આ દિવાલ પડી ગઈ છે અને કેટલાય માણસો અંદર દબાઈ ગયા છે. આશરે એકાદ બે માણસ અત્યારે દેખાય છે. આ તંત્રની ચોખ્ખે ચોખ્ખી બેદરકારી છે અને સ્કૂલના છોકરાઓ બી, અમારા આજુબાજુના છોકરાઓ ઓછા નામે પચાસ છોકરાઓ જાય છે, એટલે ટોટલી ટોટલી છે ને આ તંત્રની બેદરકારી છે. હજી પણ કોઈ કામ કશું કર્યું નથી. પોલીસ વાળા ક્યારના અડધો કલાકથી આવ્યા છે તેમ છતાંય કશું કામ કર્યું નથી.
કલાકથી આયા છે.
અમારી માંગ છે, આ દિવાલ જે ઊભી છે ને દિવાલ બતાવો, આ બાજુ દિવાલ, તમે દિવાલ બતાવો આ બાજુ, એટલે પડવી જોઈએ અત્યારે એમ, કારણ કે અહીંયાથી અવર જવર કેટલાય વિદ્યાર્થીઓ સ્કૂલે જાય છે, કેટલાય છોકરાઓ બિચારા નોકરી જાય છે.
એક પડે કાલે બીજી પડે. કંપની બે જશે.
ફરી આ વખતમાં તમારે બનવા નથી દેવાનું. એટલે આ તંત્રને તમે જાણ કરી દો. અમે પણ તંત્રને કહીએ છીએ કે આ દિવાલ અત્યારે જોઈએ ને અમારે એમ.
બધા કોમમાં ટોટલી ભ્રષ્ટાચાર થયેલો, ભ્રષ્ટાચારના લીધે જ તમારે
અને આ કોન્ટ્રાક્ટરને પહેલા કીધેલું કે આ દિવાલ અહીંયા ના બનાવશો, તોય ફરીથી આ દિવાલ બનાવી છે.
પહેલા પણ એક વાર દિવાલ પડેલી છે, છતાં હમણાં તો ત્યાંથી દેખાય.